હેલો દોસ્તો, નમસ્તે, સ્વાગત છે એક અમારા નવા વિડીયોની અંદર. તો મિત્રો, વાગી ગયા છે સાંજના 5 ને 5 વાગે તો અમે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. મિત્રો, ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખબર જ પડી ગયા છે કે આપણે બે my first blog રહેવાનું છે, એટલે આ 2026નો my first blog છે મિત્રો. તો મિત્રો, મારી વિશે હું તમને જણાવું છું કે મારું નામ છે હિતેશ મકવાણા, મારું ગામનું નામ છે માલસમ, તાલુકો છે કોડીનાર, જિલ્લો છે ગીર સોમનાથ. ને મિત્રો, ભણવાની વાત કરું તો ચાર ચોપડી ભણેલા છે. પછી તો આપણે એ કામ પર લાગી ગયા છે મિત્રો. જ્યારથી કામ પર લાગ્યા છે એ અહીંયા જ લાગ્યા છે. આપણે મહિને 15,000 રૂપિયા પગાર મળે છે મિત્રો. ને મિત્રો, ફેમિલીમાં વાત કરું તો અમે છ જણાની ફેમિલી છે. મારું નામ છે હિતેશ, એ તો તમને કહી જ દીધું છે. મારી વાઈફનું નામ છે કાજલ ને મારી મોટી છોકરીનું નામ છે દ્રષ્ટિ અને મારી નાની છોકરીનું નામ છે દેવાન છે. તો મિત્રો, આજનો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું નહીં ભૂલીએ. તો મળીએ છીએ એક આપણા નવા વિડીયો સાથે. તબ તક બાય બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય મા મોગલ. તો મિત્રો, 1 મિનિટનો બ્લોગ છે, તો જલ્દી જલ્દી લાઈક, કોમેન્ટ કરતા રહેજો.